Welcome to E class Viral. ધોરણ છ ગણિત પ્રકરણ છ પૂર્ણાંક સંખ્યાઓ ભાગ પાંચ. આજે આપણે ભાગ પાંચમાં સ્વાધ્યાય છ પોઈન્ટ બે નો પ્રશ્ન ચાર અને પાંચ લેવાના છે. પ્રશ્ન ચાર, સરવાળો શોધો. એ એકસો સાડત્રીસ અને ત્રણસો ચોપન ઋણ ત્રણસો ચોપન. અહીં આપણે તેનો સરવાળો કરવાનો છે, તો તે આપણે તેને સરવાળાના સ્વરૂપમાં દર્શાવી દઈએ. એકસો સાડત્રીસ પ્લસ ત્રણસો ચોપન ઋણ ત્રણસો ચોપન. અગાઉના દાખલાઓની જેમ એક સંખ્યા ધન છે ને એક ઋણ છે, તેથી આપણે તેની શું કરીશું? બાદબાકી કરીશું. મોટી સંખ્યામાંથી નાની બાદ કરતા આપણને અહીં બસો સત્તર મળે છે. હવે અહીં મોટી સંખ્યા ઋણ છે, તેથી બસો સત્તર શું આવશે? ઋણ આવશે. બી માઇનસ બાવન અને પ્લસ બાવન, સરવાળો કરીએ તેનો. માઇનસ બાવન પ્લસ બાવન. એક સંખ્યા ધન છે, એક ઋણ છે, તેથી આપણે તેની બાદબાકી કરીશું. પ્લસ બાવનમાંથી માઇનસ બાવન બાદ કરતા બે પૂર્ણાંકો પરસ્પર વિરોધી સંખ્યાઓ છે, તેથી તેમનો સરવાળો આપણને શું મળશે? જીરો મળશે. સી ઋણ ત્રણસો બાર, ઓગણચાલીસ અને એકસો બાણું. સરવાળા સ્વરૂપમાં આપણે ત્રણેય સંખ્યાઓને દર્શાવી દઈશું. માઇનસ ત્રણસો બાર પ્લસ ઓગણચાલીસ plus one hundred ninety two, એકસો બાણું. હવે અહીં એક સંખ્યા ઋણ છે ને બે સંખ્યાઓ ધન છે, તો ભાગુસભાના નિયમ પ્રમાણે આપણે પહેલા ધન સંખ્યાઓનો સરવાળો કરીશું, પછી આપણે તેની શું કરીશું? બાદબાકી કરીશું. એકસો બાણું અને ઓગણચાલીસ નો સરવાળો અહીં આપણને બસો ને એકત્રીસ મળે છે. હવે એક પ્લસ સંખ્યા છે, એક ધન છે અને એક ઋણ છે, તો આપણે તેની બાદબાકી કરીશું. તો ત્રણસો બારમાંથી બસો એકત્રીસ આપણે બાદ કરતા અહીં આપણને એક્યાસી મળે છે. મોટી સંખ્યા ઋણ છે, માટે આપણો જવાબ પણ શું આવશે? ઋણ. અહીં આપણું પરિણામ આપણને ઋણ મળે છે. ડી માઇનસ પચાસ, માઇનસ બસો અને ત્રણસો. માઇનસ પચાસ પ્લસ માઇનસ બસો પ્લસ પ્લસ ત્રણસો.
અહીં અહીં પહેલી અને બીજી સંખ્યા ઋણ સંખ્યાઓ છે, જ્યારે ત્રીજી સંખ્યા ધન સંખ્યા છે. તેથી આપણે પહેલી અને બીજી સંખ્યાઓનો પહેલા સરવાળો કરીશું તો આપણને માઇનસ પચાસ પ્લસ માઇનસ બસોનો સરવાળો અહીં આપણને માઇનસ બસો પચાસ એટલે કે ઋણ બસો પચાસ મળે છે અને આપણી ત્રીજી સંખ્યા છે ધન ત્રણસો. હવે એક પ્લસ અને એક માઇનસ એથી બાદબાકી કરીશું તો ત્રણસો માંથી બસો પચાસ ઋણ માઇનસ કરતા ત્રણસો માંથી બસો પચાસ માઇનસ કરતા પચાસ મળે છે. મોટી સંખ્યા ધન છે માટે આપણે આ સંખ્યા આપણું પરિણામ કેવું મળશે? ધન મળશે. પ્રશ્ન પાંચ, સરવાળો શોધો. પ્રથમ સંખ્યા છે માઇનસ સાત પ્લસ માઇનસ નવ પ્લસ ચાર અને સોળ. અહીં આપણે ચાર સંખ્યાઓના સરવાળા કરવાના છે, તેથી આપણે ક્રમશઃ તેના સરવાળા બાદબાકી કરીશું. આપણે જાણીએ છીએ કે જ્યારે પ્લસ સંખ્યાઓ અને માઇનસ સંખ્યાઓ સાથે આપેલી હોય ત્યારે આપણે હંમેશા પહેલા શું કરીશું? સરવાળો કરીશું, પછી જ આપણે તેની બાદબાકી કરીશું. તો અહીંયા આપણે આ ચારે સંખ્યાઓનો સરવાળો કરતા માઇનસ સાત પ્લસ માઇનસ નવ બંને ઋણ છે માટે બંનેનો સરવાળો આપણને અહીંયા માઇનસ સોળ મળે છે અને ચાર પ્લસ સોળ એટલે કે સોળ વત્તા ચાર એનો સરવાળો આપણને શું મળે છે? વીસ મળે છે. પરંતુ તે ન લખતા આપણે આપણે તેને ડાયરેક્ટ દર્શાવીશું, કારણ કે અહીંયા એક ઋણ સોળ મળે છે અને અહીં ધન સોળ છે, તો બંનેનું પરિણામ આપણને મળશે શૂન્ય અને બીજી સંખ્યા છે ચાર. જીરો વત્તા ચાર પરિણામ કેટલું આવશે? ચાર આવશે. આમ માઇનસ સાત પ્લસ માઇનસ નવ પ્લસ ચાર પ્લસ સોળ બરાબર આપણને ચાર મળે છે. બી સડત્રીસ plus minus two plus sixty five plus minus eight. ત્રણ સંખ્યાઓ ધન છે, અહીં ત્રણ સંખ્યાઓ ઋણ છે ને એક સંખ્યા ધન છે. સૌપ્રથમ આપણે ઋણ સંખ્યાઓનો સરવાળો કરી લઈએ તો માઇનસ બે પ્લસ માઇનસ પાસઠ વત્તા માઇનસ આઠ ત્રણેયનો સરવાળો આપણને મળે છે માઇનસ પંચોતેર. હવે એક પ્લસ ને એક માઇનસ છે તો આપણે બાદબાકી કરીશું તો અહીં આપણને બાદબાકી કરતા પરિણામ અડત્રીસ મળે છે. મોટી સંખ્યા ઋણ છે માટે આ સંખ્યા આ પરિણામને આપણે માઇનસ અડત્રીસ તરીકે દર્શાવીશું. તો અહીં આપણે આજે ભાગ પાંચમાં સ્વાધ્યાય છ પોઈન્ટ બે નો પ્રશ્ન ચાર અને પ્રશ્ન પાંચ જોયો. Thank you.